ઈદે મિલાદુન્નબી પર્વને ધ્યાને લેતા હિજામા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને પૂર પીડિતોને મદદ કરવામાં આવી હતી. આવતીકાલે ઈદે મિલાદુન્નબીનો પર્વ હોય ત્યારે તેને ધ્યાને લેતા આજરોજ વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના પત્રકાર ચાર રસ્તા સ્થિત આવેલ International Cupping and Clinical Aesthetic ખાતે આજરોજ હિજામા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જે પૂર પીડિતો છે તેઓ પૂર પીડિતોને મદદ પણ તેઓ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમ સવારના દસથી બપોરના એક વાગ્યાના અરસા દરમિયાન થયો હતો.
આજરોજ કેમ્પ રાખવામાં આવ્યો તો શું કહેશો?
આજ રોજ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન દ્વારા એક કેમ્પ રાખવામાં આવ્યો હતો કે જેમાં પૂર પીડિતો કે જેમની વસ્તુઓ કે બધું ઘરવખરી બધું તણાઈ ગયું છે, એમાં વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન તરફથી સિટી જે ચેરમેન છે ફિરોઝભાઈ મેમન અને અન્ય જે એમની આખી ટીમ છે એ દ્વારા આજરોજ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેના કારણે એક ગ્રોસરી કીટ કે જે એમને થોડું ઘણું કંઈક હેલ્પફુલ થઈ શકે, પ્લસ રેનકોટનું વિતરણનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જેના કારણે લોકો, નાના બાળકો જે છે કે જે ખૂબ જ ગરીબ ગરીબી રેખા નીચેથી જીવતા બાળકો છે, એમને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ અત્યારે વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશને એમના જે બુક્સ અને બધું પલળી ગયું હોય એના માટે પણ એક કાર્યવાહી કરી છે અને એમના નામ નોંધ્યા છે કે એમને એ લોકોના પુસ્તક, એમનો અભ્યાસ ન અટકે એના માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે અહીંયા આગળ International Cupping and Clinical Aesthetic કરીને અહીંયા આગળ એક કાર્યક્રમ છે, ત્યાં આગળ એમને આજે નિઃશુલ્ક હિજામા થેરેપીનું એક કાર્યક્રમ કરવામાં આવેલું છે કે એટલે ટૂંકમાં મફત સારવાર આજના રોજ જેમને તકલીફો હોય એના માટે આજ રોજ આવી શકે અને એ લોકોને ગાઈડન્સ ફ્રી ઓફ કોસ્ટ મળી શકે, કે જેને જે સ્ત્રીઓ ખાસ કરીને છે કે જેમને અત્યારનો જે સમયગાળો ચાલી રહ્યો છે કે જેમાં ડેન્ગ્યુ અને બીજા બધા વાવડ જે વાયરલ ઇન્ફેક્શન્સ છે એમાં મફત એમને સલાહ મળી શકે, એના માટેનું આજે રોજ આયોજન કરવામાં આવેલું છે.
શું નામ મેમ આપનું?
મારું નામ સોનલ જોશી, એડવોકેટ અને સોશિયલ એક્ટિવિસ્ટ છે અને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સમાં હું નેશનલ એડવાઇઝર છું.
આનો કેમ્પ રાખવામાં આવ્યો અને કઈ જગ્યા પર રાખવામાં આવ્યો?
જી, મારું નામ અસલમ કપડવંજી છે. બેઝિકલી આજે વર્લ્ડ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન દ્વારા કપિંગ સેન્ટર થેરાપીનું આજે આયોજન આયોજન કરવામાં આવ્યું હતું. એનો મતલબ કે હિજામા, જેને કપિંગ થેરાપી પણ કહેવામાં આવે છે. International clinic and International Cupping and Clinic Aesthetic જે સંસ્થા છે એમાં આ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જે જેપી જેપી પોલીસ સ્ટેશન પાસે પત્રકાર ચાર રસ્તા પાસે આવેલું છે. તો આજે જેટલા પણ આપણા લોકો લોકો છે જેને આનો લાભ લેવો છે એ પણ લોકો આવી શકે છે. જેને કોઈ દુખાવો છે, કોઈ પેન છે, સાયટિકા છે, જેવી ઘણી બધી બીમારીઓ છે જેનો ક્યોર અહીં થઈ શકે છે. એવા ઘણા બધા પેશન્ટ છે કે જેને આનો ફાયદો થાય છે. જે આ એશિયન પદ્ધતિ છે, એટલે કે અમારા હુઝુર મોહમ્મદ પૈગંબર જે હતા એણે પણ આ થેરપીને એક સુન્નત ગણાવી છે કે જેનાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. તો આપ સૌએ પણ આ સેન્ટરનો લાભ લેવો જોઈએ અને અહીં આવવું જોઈએ.
અહીં બીજી શું સુવિધા ઉપલબ્ધ છે?
અહીં સુવિધાઓમાં એ કપિંગ થેરાપી છે, પ્લસ ઘણી બધી થેરાપીઓ છે કે જે સેન્ટર પર વિઝિટ કરશો તો તમને બાકી બધી પણ ઇન્ફોર્મેશન મળવામાં આવશે.
શું નામ તમારું?
મારું નામ અસલમ કાપડવંજી છે.
ક્યાંથી આવો છો? તમને શું પ્રોબ્લેમ હતો?
મેં સર ગોધરાથી આવું છું અને મને દુખાવો, જે સાયટિકા પ્રોબ્લેમ હતો એ આવું છું ને પત્તરઘાટ ચાર રસ્તા, તાંદલજા, ત્યાં એમની જે શોપ છે, દવાખાનું, ત્યાં આવ્યો છું.
શું પ્રોબ્લેમ હતો તમને?
મને સાયટિકા પ્રોબ્લેમ, વન સાઈડ દુખાવો હતો અને ઘણા ટાઈમથી મને દુખાવો છે, લગભગ આઠ મહિનાથી કન્ટિન્યુઅસ છે.
તો અહીંયા આવ્યા પછી તમને કેવું લાગ્યું?
મને અહીં આવ્યા પછી જે એમની ટ્રીટમેન્ટ મને મળી તો મને એવું લાગે કે ત્રીસ પર્સન્ટ મને રાહત મળી ફર્સ્ટ સિટિંગમાં જ.
બીજાને શું સંદેશો કહેશો?
બીજાને બી એ જ સંદેશો આપવા માગું છું કે એકવાર તમે આની મુલાકાત લઈ શકો છો ને તમારા શરીરનો કોઈ બી અંગનો દુખાવો હોય, કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે બેફિકર આવી શકો છો ને તમને અહીંથી મને તો રિસ્પોન્સ મળ્યો છે ને સારું લાગે છે. એ પરિણામે તમને બી એવો રિસ્પોન્સ મળશે અને તમને બી સારું લાગશે.
શું નામ આપનું?
મારું નામ તુષાર.